કોંગ્રેસની જન આક્રોશ યાત્રા Chhota Udepur ના સંખેડા પહોંચી. જન આક્રોશ યાત્રાનો બીજો તબક્કો 3 ડિસેમ્બરથી શરૂ થયો, જે સંખેડા તાલુકામાં પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું. જન આક્રોશ યાત્રા જિલ્લામાં 2 દિવસ ફરનારી છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે જિલ્લામાં બેફામ ખનન થઈ રહ્યું છે, ખેડૂતોને ખાતર નથી મળતું, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, દારૂની બદીના કારણે યુવાનો બરબાદ થઈ રહ્યા છે.
જ્યાં જોઈએ ત્યાં રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે, એ પ્રશ્નો એક એક જનતા ઉઠાવી રહી છે. આખા જિલ્લામાં ગેરકાયદેસર ખનન થાય છે. ભાજપના મળતિયાઓ એમના આશીર્વાદથી કરોડો રૂપિયાની આ કુદરતી સંપત્તિની લૂંટ ચલાવવામાં આવી રહી છે.
લોકો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ લોકોને ખાતર પણ મળતું નથી અને કાળા બજારમાં ખાતર વેચાઈ જાય છે. આવા અનેક પ્રશ્નો લોકો અમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ પ્રશ્નને અમે સરકાર સુધી પહોંચાડીશું અને વિધાનસભામાં પણ ઉજાગર કરીશું.